દક્ષા, તે તારા પરિવારની આબરૂ ખાતર ન ગમતા પુરુષને પરણી ગઈ. મેં બધું જ જતું કર્યું છે. દક્ષા, પણ હવે તું મને જે સલાહ આપે છે તે મારા માટે સાવ જ નકામી છે. મનથી અને હૈયાથી અતૂટ બંધાયેલ પ્રેમની ગાંઠ છોડવી એ શું શક્ય છે? તારા વિશ્વાસે જિંદગીની નૌકા હકાબે તો રહ્યો, પણ મને એ ખબર નહોતી કે મધ્ય દરિયે જ મારે ડૂબવું પડશે. સાસુબા, તમારા કપડાં કબાટમાં છે. મને કહેજો એટલે હું કાઢી આપીશ. કહેતા કહેતા દક્ષાએ પોતાની કાંડા પરની ઘડિયાળની ચાવી ઠીક કરી. દક્ષા, તું નોકરી કરવા જાય છે પણ આજકાલ દીકરી સંભાળીને ચાલવું. તમને ખબર છે, માણસમાંથી માણસ જ નીકળી ગયો હે. કોઈના પર વિશ્વાસ મૂકવો એ ભૂલ ભરેલું છે. મને તો તારી ચિંતા થયા જ કરે છે. તું હની જગ્યાએ પાંચ વાગે આવી જતી હોય તો ખૂબ જ સારું. ઓહો મમ્મી, આ જૂનો જમાનો નથી. નવા જમાનાની હવાએ સંસ્કૃતિનું નામ જ બદલી નાખ્યું હે. તમને ખબર છે, આ મુંબઈમાં રાતના દસ દસ વાગ્યા સુધી મહિલાઓ ઓફિસો ચલાવે છે અને હું સુધીરના આવ્યા પહેલાં તો આવી જાઉં છું. પછી ચિંતા શાની? મમ્મી, આજે આવીને રસોઈ હું બાવીશ. તમોને ખબર નહીં હોય, મારા સસરા જીવતા હતા ત્યારે સુધીરનો જન્મદિવસ કેવો ઉજવતા હતા. અરે હા, સારું થયું તમે યાદ કર્યું. હું એ કેવી માં છું, દીકરાના જન્મદિવસને પણ ભૂલી ગઈ છું. પણ સુધીરે સવારમાં જતા જતા કશું જ કેમ ના કહ્યું? ક્યાંથી કહે મમ્મી? એ હમણાં હમણાં શેરબજારની મંદીને લીધે ખૂબ જ ચિંતિત રહે છે. રાત્રે આવીને પણ કશું જ ઘરનું પૂછતા નથી કે નથી કોઈ સારી વાત કરતા. બસ એકાદ ઊંઘની ગોળી લઈને સૂઈ જાય છે. તું કાંઈ કહેતી નથી? ના, કહેવા જાઉં છું તો એવો ગુસ્સો કરે છે કે મારાથી કશું જ બોલાતું નથી. એ કેવા હતા લગન ત્યારે મારા વિના જરાય રહી શકતા નહીં. પણ કોણ જાણે શું થયું છે, છેલ્લા બે વર્ષથી તો સાવ જ એકલા એકલા પોતાનું ધાર્યું કર્યા કરે છે. હોય, હવે ચડતી પડતી તો સૌને આવે છે, એનાથી માણસ કાંઈ બદલાઈ ન જાય. હિંમતથી માણસ ધારે તે કરી શકે છે. મમ્મી, અમારા પિયરમાં પહેલા શું હતું અને અત્યારે કોઈ વાતની કમી છે? ચાલ્યા કરે. આજે સુધીરને હું ખભેખભો લગાડીને કામ કરી રહી છું, પણ એના હૈયામાં કંઈ વેદના ભરી છે તે કાંઈ જ સમજાતું નથી. મમ્મી, હું જાઉં છું. મારે હવે જલ્દીથી ઓફિસમાં પહોંચી જવાનું છે.
સુધીરના જન્મદિનની કોઈને વાત ના કરતા. ઘરમાં આપણે ત્રણ જ જાણીએ. આજે તો બનશે તેટલી હું જલ્દીથી આવીશ. ભલે. કહેતા કહેતા સાસુબાએ ઘરનો દરવાજો બંધ કર્યો. દક્ષા ઘરથી થોડે દૂર ગઈને તરત જ હાય દક્ષા, કેમ છે? તું તો પરણ્યા પછી સાવ જ બદલાઈ ગઈ છે. એક ફોન પણ નથી કરતી. આખર છે શું? જો સુનિલ, હવે તું મને મળવાનું બંધ કરી દે. કોલેજના દિવસો કોલેજમાં ગયા. મારે ઘર છે, પતિ સાસુ છે. મને હવે મારા સંસારને બનાવવા દે. હા, તું મારા પર પ્રેમ વરસાવતો અને હું ભીંજાઈ ભીંજાઈને તારી ઉષ્મામાં સદાયને માટે બધું જ ભૂલી જતી, પણ સુનિલ, લગ્ન પછી એ પ્રેમ યાદ કરીને કરવાનું પણ શું? હું હવે કોઈકના માટે જીવી રહી છું. તું હવે કોઈ સારી છોકરી પસંદ કરી લગ્ન કરી લે. આમ અવારનવાર મળવાથી મારા સાસુ સુધીરને ખબર પડશે તો મારે તો કમોતે મરવું પડશે. પ્લીઝ સુનિલ, પ્લીઝ સમજી જા, પ્લીઝ. દક્ષા, તને ખબર છે ને, એ દરિયાની હાલકોમાં આપણે પાળથી પગ બોળતા બોળતા કેવું હસતા અને કેવી કેવી વાતો કરતા. તું તો એમ જ કહેતી કે સુનિલ, તારા વિના જીવનમાં જીવવું એ શક્ય જ નથી. ઠીક છે દક્ષા, તે તારા પરિવારની આબરૂ ખાતર ન ગમતા પુરુષને પરણી ગઈ. મેં બધું જ જતું કર્યું છે દક્ષા, પણ હવે તું મને જે સલાહ આપે છે તે મારા માટે સાવ જ નકામી છે. મનથી અને હૈયાથી અતૂટ બંધાયેલ પ્રેમની ગાંઠ છોડવી એ શું શક્ય છે? હું લગ્ન કરીશ તો પણ દક્ષા, તારો ચહેરો તો મારી નજર સામે જ રહેવાનો છે. ખરેખર સ્ત્રીઓ બધી જ આવું જ હશે. તમારી ભૂલ તમે કબૂલ ન કરો અને પછી પુરુષો પ્રત્યે નફરત કરીને આખી જાતને વગોવોએ તો કેમ ચાલ? દક્ષા, તારા એક એક શબ્દ પ્રમાણે મારી પ્રત્યેક પળને ભરી દીધી છે. તે કહ્યું તેમ જ રહ્યો અને તારા વિશ્વાસે જિંદગીની નૌકા હકાબેતો રહ્યો, પણ મને એ ખબર નહોતી કે મધ્ય દરિયે જ મારે ડૂબવું પડશે. દક્ષા, કિનારાની આશાએને આશાએ પ્રત્યેક પ્રેમી પોતાના વહાણ હંકારે છે, પણ કિનારો ક્યારેક નદીને ભૂલી જાય છે ત્યારે દરિયો કે નદી કોઈના એ ક્યાં થાય છે? ઓકે સુનિલ, બસ થયું, હવે મને જવા દે પ્લીઝ સુનિલ. હું પણ કાંઈ સુખી નથી. દક્ષા, આવજો પણ નથી કહી શકતી. આવજો. બસ. સુનિલના ચહેરાની આભા ઉદાસીમાં ફેરવાઈ ગઈ.
પોતાની જાતને ફિટકારતો સુનિલ દક્ષાનું નામ ભૂલવા જાત જાતના નુસ્ખા કરવા લાગ્યો, પણ જરાક વિચારોમાં ડૂબી જાય કે તરત જ દક્ષા તેની સામે આવીને ઊભી રહે. છ વાગ્યા સુધી મહાલક્ષ્મીના દરિયા ખડકો પર બેસી રહ્યો. ઘરે જવાનું મન પણ થતું નથી. ધીરે ધીરે પોતાની કલ્પનાઓનો બોજ માથે લઈ સુનીલ રસ્તા પર આવ્યો ત્યારે વીજળીના થાંભલાઓ ઝીણો ઝીણો પ્રકાશ રેલાવી રહ્યા હતા. ક્યાં જવું? દક્ષા તો દોસ્તીમાંથી પણ ગઈ. હવે કોને કહેવું? શું વાત કરવી? ઘરે જઈને પણ પસ્તાવો પીધા જ કરવાનો છે. વિચારમાં ને વિચારમાં રોડ ક્રોસ કરતો હતો અને અચાનક જ પૂરપાટ આવતી ટેક્સીએ ટક્કર લીધી. સુનિલ દૂર ફેંકાઈને પડ્યો. ટેક્સી તો ચાલી ગઈ પણ લોકોનું ટોળું સુનિલને ઘેરી વળ્યું. કોઈએ કહ્યું, ઉઠાવો, બાજુ મેં હોસ્પિટલ હૈ, લે ચલો બિચારે કો. અને સુનિલ બેશુદ્ધિમાં જ. એકાદ અઠવાડિયા પછી સુનિલ ઠીક થયો. દક્ષાએ તો પોતાના મન પર જે કાબૂ રાખ્યો હતો તે રહ્યો નહીં અને ઊંઘમાં ને ઊંઘમાં સુનિલનું નામ બબડવા લાગી. ત્યારે સુધીરે જોયું તો દક્ષા ઘસઘસાટ ઊંધી રહી હતી. સુધીરના જન્મદિનની ઘર પૂરતી પાર્ટીનો થાક કદીએ ન લાગે એટલો દક્ષાને લાગ્યો હતો. એ શરીરથી સુધીરમાં હતી, પરંતુ હૈયાથી સુનિલના દિલમાં ધડકી રહી હતી. કોણ જાણે કેમ આજે દક્ષા કેમ ઉઠતી નથી? બેટા સુધીર, તાઓ નાસ્તો કવાનો છે. આ વહુ કદીએ નહીં ને આજે આમ. રહેવા દેમાં. મમ્મી, હું કેન્ટીનમાં નાસ્તો કરી લઈશ. દક્ષાને થાક લાગ્યો છે, ભલે ઊંઘે. અને સુધીરે છાપામાં નજર ફેરવી લીધી. અચાનક જ બારીના પ્રકાશે રતુમડી દક્ષાના ગાલ ચૂમી લીધા અને ફટાક દઈને દક્ષા ઊભી થઈ ગઈ. ઘડિયાળના કાંટા સામે જોયું અને બોલી, ઓ બાપરે, ઘણો સમય થઈ ગયો છે. સાસુબા. દક્ષા. વહુ બેટી. સુધીર તો ગયો. હે, તેમનો નાસ્તો. ના પાડી તેને. પણ દીકરી આટલું મોટું કેમ ત્રણ જણમાં પાર્ટીનો મોટો થાક લાગ્યો નહીં? ના સાસુબા, કોણ જાણે કેમ. કાંઈ નહીં, તારે ઓફિસે તો જવાનું છે ને? હાસ્તો, પછી તૈયાર થા. આ થોડીક દાળ બનાવી છે.
ભાત પણ તૈયાર છે જ, તું જમીને જ જા. ભલે મમ્મી. સાસુમાં ધીમે વધારે પ્રેમ કરે તો વિશ્વમાં સાસુ વહુનો સહિયારો સંસાર પેઢીને ઉજળી કરી મૂકે. ખરેખર મારી સાસુ મને માથીએ અધિક રાખે છે. મનોમન દક્ષા તૈયાર થવા લાગી. ઓફિસે પહોંચતા દક્ષાને થોડીક વાર લાગી. ટેબલ પર કામ કરતા કરતા સુનિલના ચહેરાએ દક્ષાનો મનોવિસ્તાર ઘેરી લીધો. એકાએક પોતાના ભૂતકાળના કોમળ પ્રેમના પ્રદેશમાં એ ડોલવા લાગી. તેનાથી રહેવાયું નહીં. ઊભી થઈ અને રસ્તા પરના પબ્લિક ફોન પર આવી. આંગળીઓના ટેરવા ખચકાઈ ખચકાઈને નંબર પર પડતા હતા ત્યારે આંખની પાંપણોના ભાર દક્ષાથી ઝીલાતો ન હતો. એકાએક નંબર લાગી ગયો. હલ્લો, કોણ? સુનિલ? Yes madam. હું દક્ષા. ઓહો, દક્ષા, ક્યાંથી બોલે છે? ઓફિસેથી. બોલ, શું કામ છે? સુનિલ, પ્લીઝ તું પાંચ વાગે અહીં મારી ઓફિસે આવી જાને, પછી હું બધી જ વાત કરીશ. સુનિલ, સ્યોર, આવી જજે, મૂકું હું. અને સુનિલના પ્રેમનો દરિયો ભરતી ભે છલકાવા લાગ્યો. ક્યારે પાંચ વાગે અને પહોંચી જાઉં? દક્ષા ટેબલ પર બેઠી બેઠી પાંચના ટકોરાની રાહ જોતી હતી ત્યાં તો ફોનની ઘંટડી રણકી. દક્ષાને આપોને. સુધીર તેનો મિસ્ટર બોલું છું. યસ સુધીર, બોલ શું કામ છે? દક્ષા, આજે આપણે એક મિત્રને ઘેર જવાનું છે. હું તારી ઓફિસે આવું છું. પાંચેક વાગે આવી જઈશ. સુધીર, કાલે જઈએ તો ન ચાલે? કેમ? તારે વધારે કામકાજ છે. સુધીર, બોસ હાજર નથી, મતે આજ એ બેસવું પડશે. ઘરે પણ મોડી આવીશ. પ્લીઝ સુધીર, ખોટું ન લગાડતો. કાલે જઈશું. ઓકે, જેવી તારી મરજી તો. હું તો સીધે ઘરે જઈશ. ભલે. દક્ષાના ચહેરા પરના પરસેવે હોઠ પરની લિપસ્ટિક ભીની કરી નાખી. સ્વસ્થ થતા થોડીક વાર લાગી. આમ તેમ કામ આટોપી પોતાની બેગમાં કાંઈક શોધતી હોય તેમ જોવા લાગી. એટલામાં પાંચના ટકોરા પડ્યાને દક્ષા બેગ હાથમાં લઈ ઊભી થઈ. સડસડાટ ઓફિસનો દાદર નીચે ઉતરીને સુનિલને કહ્યા પ્રમાણે રાહ જોતી ઊભી રહી. એટલામાં બાઇક પર સુનિલ આવ્યો. દક્ષા, હાય. સુનિલ, જલ્દી કર, આપણે ક્યાંક જઈને બેસી જઈએ. કેમ ઉતાવળ છે?
ના સુનિલ. પણ. અને દક્ષા સુનિલની પાછળ બાઇક પર બેસી કે સુનિલે કીક મારી. ઓહો, સુધીર સાબ, આપ અહીંયા? Yes sir. Daksha ગઈ? ક્યારનીએ? ઓહ, સ્યોરી સર. પણ આવો, બેસો. તમે કોઈ દિવસ અમોને દર્શન દેતા જ નથી, કહેતા કહેતા દક્ષાની ઓફિસના બોસે સુધીરનો હાથ પકડ્યો અને બેસવાનું કહ્યું. ના રમેશભાઈ, આજે નહીં, વળી કોઈક દિવસે આવીશ. ઓકે. કોઈ ઉતાવળમાં છો? યસ my friend, ચાલો તો તો આવજો. અને સુધીરે પોતાના ઘર તરફ બજાજ હંકાર્યું. બરાબર આઠના ટકોરે સુધીરે ઘરમાં પગ મૂક્યો અને સુધીરની મમ્મી બોલી, બેટા, આજે દક્ષા કેમ નથી આવી? મમ્મી, દક્ષાની ચિંતા તું શું કામ કરે છે? આવશે, જરૂર આવશે, એ પોતાનું કામ પૂરું કરે ત્યારે ને. અને હમણાં હમણાં ઓફિસમાં કામ પણ ઘણું જ રહે છે. રાત થવા આવી. સુધીરે જમી લીધું. સુધીરની મમ્મી દક્ષાની રાહ જોતી બેઠી હતી. એટલામાં ફોનની ઘંટડી રણકી. હલ્લો, કોણ કોણ બોલે છે? એ તો હું મમ્મી, દક્ષા. સુધીરને ફોન આપોને. સુધીર બેટા, કહેતા કહેતા સુધીરની મમ્મીએ બૂમ મારી, દક્ષાનો ફોન છે. આવ્યો, કહીને સુધીરે ફોન હાથમાં લીધો. સુધીર, હલ્લો સુધીર, હું જરા લેટ આવીશ. ઓફિસમાં અમારી સાથે કામ કરનારના ઘરે તેની બર્થડે પાર્ટી છે. ઓકે સુધીર. દક્ષા આજે કાલે ગમે ત્યારે આવી શકે છે. અને ધડાક દઈને સુધીરે રિસીવર મૂક્યું. પરિણિત સ્ત્રી પોતાના પતિને ઉલ્લુ બનાવીને ગમે ત્યાં ચાલી જાય. શું સાલું આ સંસાર છે? બળતો સુધી પોતાના રૂમમાં ગયો અને લાઇટ બંધ કરી. દક્ષાની રાહ જોતા સાસુબાને પણ ઝોકા આવતા હતા. એક વાગ્યો હશે ને દક્ષાએ ઘરનું બારણું ધકેલ્યું. દક્ષાની સાસુએ દરવાજો ખોલ્યો અને તરત જ બોલ્યા, દીકરી, તું તો મારા ઘરની વહુ છે. આમ ઘરમાં ઘણી એકલો હોય ને તું પાર્ટીઓમાં જાય એ ઠીક નથી. અરે, પેલું કોણ છે? સુનિલ પર નજર જતા જ સુધીરની મમ્મી બોલી, સુનિલ મને મૂકવા આવ્યા છે.
સુધીર બધો જ વાર્તાલાપ સાંભળી રહ્યો હતો. પોતાના રૂમમાંથી એકદમ જ આવ્યો અને બોલ્યો, મિસ્ટર સુનીલ, દક્ષાને તમારા વિના ફાવતું નથી. તમારા ઘરે બે હેશે તો વાંધો નથી. આખરે એ હૈયાથી તો મારી સાથે છે જ નહીં. વચમાં જ દક્ષા બોલી, સુધીર, તમોને શું થયું છે? આ શું બોલો છો? જરા વિચાર તો કરો. શાનો વિચાર? તું જ સાચું કહી દેને. સુનિલ તારો ફ્રેન્ડ છે કે પતિ? બસ કરો સુધીર, બસ કરો. લગ્નની ચોરીએ સુનિલ ન હતો પણ તમે હતા, તમે. અને આજે હા, હું મારી દોસ્તીના પ્રેમને તમારા વાસનામય પ્રેમ કરતા ચડિયાતો માનું છું. સુધીર, તમે તો મારા શરીર સાથે જ રમ્યા છો, ક્યારે દિલની ધડકનોને વાચા આપી છે? અને પાછા મેં શું ભૂલ કરી એ તો કહો. દોસ્તી કરી છે, દોસ્તી, કોઈ લગન નથી કર્યા, સમજ્યા? રાત વીતી રહી હતી. સુધીરની મમ્મીના ચહેરાની રેખાઓ ભયથી રંગાઈ ગઈ હતી. ચિંતાતુર ગંભીર ચહેરાની આંખો ફાટું ફાટું થઈ રહી હતી અને આખાએ ઘરમાં દક્ષા અને સુધીરના શબ્દોએ દિવાલોની સ્થિરતાને ખંડિત કરી હતી. એકાદ ક્ષણ સૌ ચૂપ હતું ત્યાં તો સુનીલે કહ્યું, દક્ષા, ધીરજથી કામ લે. હું જાઉં છું, ખૂબ જ મોડું થયું છે. ના સુનીલ, મને લીધા વિના જવાનું નથી. આ ઘરમાં શંકા કુશંકાનું સામ્રાજ્ય સ્થપાઈ ચૂક્યું છે. હવે આખી જિંદગી જો આમ જ જાય તેના કરતાં મારે મારો રસ્તો કરી લેવો જોઈએ. મારે પિયર પણ નથી જવું, કોઈને કશું જ નથી કહેવું. સુનિલ, આજે તું મને અહીંથી લઈ જા. સુધીર એક શબ્દ બોલે તે પહેલાં તો સુનિલે દક્ષાનો હાથ પકડ્યો અને ચાલવા માંડ્યું. વાહ, નાટક ઘણા સમયથી ચાલતું હતું. છેલ્લો અંક આજે જ પૂરો થયો છે મમ્મી. બેટા સુધીર, વહુને પાછી બોલા. હશે એકાદ ભૂલની ખાતર આખી જિંદગી તરહોડવી એ સારું નથી દીકરા. સારું ખોટું હું સમજું છું મમ્મી. હું પણ બીજા લગ્ન કરી લઈશ. દક્ષાઓ અનેક છે, એના પર જ છાપ થોડી મારી છે. આવું ન બોલ સુધીર. કેટલા વરસ જૂનો સંબંધ આમ એકાએક તોડતા તને કશું જ થતું નથી. ધીરેથી દક્ષાએ જોયું તો સુધીર પૂતળાની જેમ ઊભો હતો અને સુધીરની મમ્મી અંધારાના અવાજને સાંભળી રહી હતી. ભાંગેલા મને બંને જણ પોતપોતાના ઓરડામાં ગયા ત્યારે બરાબર સવારના પાંચ વાગ્યા હતા અને ફોનની ઘંટડી રણકી.
સુધીરે ફોન લીધો. Good morning Sudhir, Sunil બોલું છું. સુધીર, દક્ષા તો જોયું, માથે કલંક લગાડીને તમે મારો જાન લીધો. સુધીર, પણ હું તમારો પડછાયો બનીને આ ઘરમાં જ છું. તને ખબર છે ને સુધી, બે લગ્ન પહેલા આપણે કેવી કેવી વાતો કરેલી, અને આજે તું મને ભૂલી જવા બેઠો. પણ નહીં, હું તારાથી જરાય દૂર નથી સુધી. સુનિલનો મારો મિત્ર છે મિત્ર. આ રાત પડી. મારું નામ તમે લીધું પણ હું, હા, મારો ચહેરો તમારા ચહેરામાં જ છે. ડબલ બેડ પર જ સૂઈ રહેજો, હું બાજુમાં આવીને સૂઈ જઈશ. હજી તમોને ખબર છે ને મારે માં બનવાનું છે. સુધીર, પેલા ફૂલ તમોને મેં આપેલા તે ટેબલ પર રોજ મૂકજો. સુકાય તે પહેલા પાણી નાખજો. મમ્મીની સેવા કરજો. જુઓ, કાલે રક્ષા નામે તમોને પરણવા કોઈ ચાહે તો હા પાડજો, એ રક્ષામાં દક્ષા હશે. અને સુધીર ધુરસકે ધુરસકે રડી પડ્યો. બરાબર રાતના બે વાગ્યા હતા. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.